ગુજરાતમાં આગામી ચાર દિવસ ભારે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાત પર વાવાઝોડું શક્તિની ભયંકર અસર જોવા મળી શકે છે. વાવાઝોડું શક્તિને લઈને ગુજરાતમાં એકસો દસ થી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડું શક્તિ ગુજરાતને કેવી અસર કરશે, આવો વિગતે જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. અરબ સાગરમાં વર્ષ બે હજાર પચીસનું પહેલું સાયક્લોનિક સક્રિય થયું છે. વાવાઝોડાને લઈને ભારતીય મોસમ વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે આઈએમડી મુજબ અરબ સાગરમાં ઉત્તર પૂર્વ ભાગમાં ડીપ ડિપ્રેશન બન્યું છે, જે ધીમે ધીમે ચક્રવાતમાં ફેરવાઈ રહ્યું છે. અરબ સાગરમાં સાયક્લોનિક શક્તિ સક્રિય થયું છે, જેની અસર ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં જોવા મળે તેમ છે. આઈએમડી અનુસાર શુક્રવાર સવારે સાડા આઠથી સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાતના dwarka થી લગભગ બસો ચાલીસ કિલોમીટર અને Porbandar થી બસો સિત્તેર કિલોમીટર દૂર છે. જ્યારે આગામી ત્રણ કલાક આ સાયક્લોનિક સક્રિય વધુ સક્રિય થશે, જેમાં ચોવીસ કલાકમાં સાયક્લોનિક શક્તિનું જોર વધશે અને ભયંકર પવન ફૂંકાવાની શક્યતા પણ છે. શરૂઆતમાં સાયક્લોનિક પશ્ચિમ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. હવામાન વિભાગે અરબ સાગરમાં ભારે પવન ફૂંકાવા સહિત સમુદ્રમાં ઊંચા મોજા ઉછળવાને લઈને ચેતવણી આપી છે. અરબ સાગરમાં પંચાવન થી પાંસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવાનું જોર વધ્યું છે, જે વધીને હજુ પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે. જો ત્રણ ઓક્ટોબરની વાત કરવામાં આવે તો ત્રણ ઓક્ટોબરની સાંજે હવાનું દબાણ પંચોતેર થી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક થવાની સંભાવના છે. જ્યારે આવતીકાલે ચાર ઓક્ટોબરની સાંજે થી સવારના છ વાગ્યા સુધી, એટલે કે છ ઓક્ટોબરની સવારના છ વાગ્યા સુધી આ સાયક્લોનિક વધુ સક્રિય થઈ શકે છે. આ દરમિયાન સો થી એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકથી ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જે એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની ઝડપે જઈ શકે છે. સાયક્લોનિક શક્તિની સ્થિતિમાં ભારે પવનને લઈને હવામાન વિભાગે માછીમારોને આગામી ત્રણ થી છ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા માટે અને અરબ સાગરમાં ન જવા સખ્ત સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિકના નામ રાખવાની એક ખાસ પ્રક્રિયા પણ છે, જેમાં બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આવતા તુફાનો નામ રાખવાની સિસ્ટમ વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ થઈ હતી. આ સિસ્ટમમાં ભારત, બાંગ્લાદેશ, માલદીવ, મ્યાનમાર, ઓમાન, પાકિસ્તાન, શ્રીલંકા અને થાઈલેન્ડ જેવા દેશ સામેલ છે. સાયક્લોનિક શક્તિનું નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું છે, જે એક તમિલ શબ્દ છે, જેનો મતલબ તાકાત અથવા પાવર થાય છે. વાવાઝોડાના નામ રાખતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવામાં આવે છે, જેમાં નામ અપમાનજનક ન હોવું જોઈએ કે નામ ટૂંકું અને સરળ પણ હોવું જોઈએ. એકવાર ઉપયોગ થઈ ગયા પછી નામનો ફરીથી ઉપયોગ ન કરવો એ પણ જોવાનું આવે છે. આ વાવાઝોડાને લઈને જે પણ અપડેટ હશે તે અમે તમને વીઆર લાઈવમાં સતત બતાવતા રહેશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.